દર્શક મિત્રો, આજે ક્યાંક વાંચ્યું, આપણે જેટલા છીએ એના કરતાં ઓછા દુઃખી થવાની કળા અને હોઈએ એના કરતાં વધુ સુખી હોવાની અનુભૂતિ એટલે સ્વભાવનું મેનેજમેન્ટ. જેવી રીતે વેપારમાં સફળ થવું હોય તો બિઝનેસ મેનેજમેન્ટ સારી રીતે કરવું પડે, તેવી રીતે જીવનમાં સફળ થવું હોય તો સ્વભાવનું મેનેજમેન્ટ પણ સારી રીતે કરવું પડે. ખેર, ગઈકાલે ઘર પાસેથી એક ખુરશી વેચવાવાળો પસાર થયો. એની ત્રણ પૈડાની સાયકલની પાછળ 5-7 ખુરશીઓ મૂકેલી હતી. ખુરશી જોવામાં સારી લાગતી હતી એટલે મેં પૂછ્યું, ભાઈ કેટલામાં આપવાની છે? એણે કહ્યું, સાહેબ 400. મારે ખુરશી લેવી હતી એટલે હું એને ધ્યાનથી જોવા લાગ્યો. એટલામાં મારા પપ્પા બહાર નીકળ્યા. એમણે ફેરિયાને કહ્યું, ભાઈ કંઈક ઓછું થશે? આમ તો સાહેબ અબકી બાર 400 પાર કે છે, પણ જો તમારે ખરીદવી જો હોય તો 20 ઓછી કરી દઈશ. એની વાત સાંભળીને પાછળથી મમ્મીએ કહ્યું, ભાઈ આવી જ ખુરશી ગયા વખતે અમે 300માં ખરીદેલી અને માથે પડેલી, છેલ્લે ભંગારમાં આપી દેવી પડી હતી. ખુરશી ખાલી દેખાવમાં સારી છે, તમે લોકો વેચવા માટે એને સારી રીતે પોલિશ પણ કરી દો છો, પણ પાછળથી ખબર પડે છે કે ખુરશીના પાયા ઢીલા થઈ જાય છે. આ વખતે અમે છેતરાવાના નથી, તારે 200માં આપવી હોય તો આપ, બાકી અમારે જરૂર નથી. મમ્મીની વાત સાંભળીને ફેરિયો થોડો મૂંઝાયો અને પછી કહેવા લાગ્યો કે બેન, તમારું નહીં અને મારું નહીં, ચલો 300 આપી દો. ફેરિયાની ઓફર મને સારી લાગી, પણ મમ્મી ટસની મસ ના થઈ. એણે ધરાર કહી દીધું કે 200માં આપવી હોય તો બોલ, બાકી અમારે લેવી નથી. ફેરિયો સમજી ગયો કે હવે લોકો એની વાતોમાં આવવાના નથી. આખરે 200માં રાજી થઈ ગયો. મેં 200 આપ્યા અને ખુરશી લીધી. થોડી જ વારમાં જ મોબાઈલ પર ભાજપની જાહેરાત સાંભળી, અબકી બાર 400 કે પાર, અને મને 200 વાળી ખુરશી યાદ આવી ગઈ. નમસ્કાર દર્શક મિત્રો, G One ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, જિંદગીની ભાગદોડમાં એટલું ધ્યાન રાખજો, અજાણ્યાને ઇમ્પ્રેસ કરવામાં કોઈ પોતાના છૂટી ના જાય. મિત્રો, તમને અચંબો થશે પણ આ વખતે ભાજપે બીજાને ખુશ રાખવા માટે પોતાના નારાજ કર્યા છે, જેને લીધે આ વખતે ચૂંટણીમાં તેની અસર જોવા મળી રહી છે. ગુજરાત જેવા ભાજપના ગઢમાં ગાબડા પડવાની સંભાવના છે. ભાજપ ભલે કહેતો હોય પણ આ વખતની ચૂંટણી એના માટે સહેલી નથી.
આ વખતનું પરિણામ આખા દેશ માટે ચોંકાવનારું રહેવાનું છે. પહેલા અને બીજા તબક્કાના મતદાનની પેટર્ન જોઈને નથી લાગતું કે આ વખતે ભાજપને ધાર્યું પરિણામ મળે. ભાજપના ગઢ ગણાતા ગુજરાતમાં પણ આ વખતે ફાફા પડવાના છે. ગુજરાતની 25 સીટો પર 5-5 લાખની સરસાઈથી ચૂંટણી જીતવાનો ભાજપનો દાવો તદ્દન પોકળ સાબિત થવાનો છે. હકીકત એ છે કે ક્ષત્રિયોને નારાજ કરવાનું ભાજપને ભારે પડવાનું છે. ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં ચૂંટણી જંગ હંમેશા દ્વિપક્ષી રહ્યો છે. ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો ચૂંટણી જંગ ખેલાતો રહ્યો છે, પણ આ વખતે સ્થિતિ અલગ છે. છેલ્લા 5 વર્ષ દરમિયાન કોંગ્રેસના મોટા મોટા નેતાઓ ભાજપમાં સામેલ થઈ ચૂક્યા છે, એટલે ગુજરાતમાં કોંગ્રેસ વેન્ટિલેટર પર છે. એટલે આ વખતની ચૂંટણી બીજા કોઈ પક્ષની સામે નહીં, પણ ભાજપ અને બીજેપી સામે લડાવવાની છે. વાત એવી છે કે ઉમેદવારોના સિલેક્શનના મામલે ભાજપમાં જબરજસ્ત અસંતોષ છે અને એમાં ડેમેજ કંટ્રોલના તમામ પ્રયત્નો પણ નિષ્ફળ રહ્યા છે. આવા સંજોગોમાં ભાજપના વોટ તોડવા માટે એમના જ નેતાઓ કામે લાગ્યા હોય એવા સમાચાર બધી જગ્યાએથી આવી રહ્યા છે. ખેર, 7મીએ ગુજરાતમાં ચૂંટણી યોજાવાની છે અને મતદાન પછી ખબર પડશે કે ગુજરાતની 25 સીટો પર ભાજપે શું કાઠું કાઢ્યું. દર્શક મિત્રો, કાલે સરસ વાક્ય વાંચ્યું, મૂંઝવણ સાથે દોડવું એના કરતા સમજણ સાથે ધીમું ધીમું ચાલવું વધારે સારું. આ વખતની ચૂંટણી સસલા અને કાચબા વચ્ચેની છે. બધાને લાગે છે કે કાચબો ધીરે ધીરે ચાલી રહ્યો છે એટલે રેસમાં એનું નામ જ નથી, પણ વાસ્તવિકતામાં સસલો ખૂબ જ ઝડપથી દોડીને હાંફી ગયો છે અને કાચબો ધીમી પણ મક્કમ ગતિથી આગળ વધી રહ્યો છે. ખેર, જિંદગીને વાંસળી જેવી બનાવો, કાણા ગમે તેટલા કેમ ના હોય પણ અવાજ તો હંમેશા મધુર જ નીકળવો જોઈએ. આગળ વાત કરીએ તો આગામી લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ જો ભાજપ સત્તા પર આવશે તો આવકવેરાના નિયમોમાં ધરખમ ફેરફારો થશે તેવી અફવા ફેલાતા ભારતીય શેર બજારોમાં ધરખમ કડાકો જોવા મળ્યો હતો. જોકે મામલાની ગંભીરતાને લઈને નિર્મલા સીતારમણે નિવેદન આપ્યું હતું કે આવકવેરામાં ફેરફારની વાતો બીજું કંઈ નહીં પણ માત્ર અફવા જ છે. કોકે ખૂબ સરસ વાક્ય લખ્યું છે, હું સૂર ઢોળું ને તું વીણી લે તો ગીત કહેવાય, હું શ્વાસ છોડું ને તું ઝીલી લે તો પ્રીત કહેવાય. ખેર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે ચૂંટણી લડવા માટે જાણીતા યુટ્યુબર અને કોમેડિયન શ્યામ રંગીલા આગળ આવ્યા છે. મૂળ રાજસ્થાનનો શ્યામ રંગીલા મોદીની સારી મિમિક્રી કરે છે. જોકે મોદીની મિમિક્રી કરવા બદલ ઘણી વખત એને લોકોના રોષનો ભોગ પણ બનવું પડ્યું છે. શ્યામ રંગીલાના ચૂંટણી મેદાનમાં ઉતરવાને લીધે હવે વારાણસી લોકસભાની ચૂંટણીમાં હાસ્યરસનો ઉમેરો થયો છે. વારાણસીના મતદારો શ્યામને વોટ આપે કે ના આપે પણ એને મફતનું પ્લેટફોર્મ જરૂર મળી ગયું છે, જેને લીધે એ આવનારા એક મહિના સુધી ચર્ચામાં રહેશે.
જીવનમાં કોઈક કોઈક વાર અંધારું પણ જરૂરી છે. ખબર તો પડે કે આપણી સાથે સાચા હીરા કયા છે, નહીતર તડકામાં કાચના ટુકડા પણ હીરાની જેમ ચમકે છે. દર્શક મિત્રો, ગુજરાતની સ્કૂલોમાં ઉનાળાનું વેકેશન શરૂ થઈ ચૂક્યું છે અને હવે બાળકો સાથે સહેલગાહે જવાનો સમય આવ્યો છે. ત્યારે આ વર્ષે તમે પરિવાર સાથે શિવરાજપુર જઈ શકો છો. તમને જાણીને નવાઈ લાગશે, પણ શિવરાજપુર બીચની ખ્યાતિ માત્ર ગુજરાતમાં જ નહીં પણ દેશ વિદેશમાં ફેલાયેલી છે. ભારતમાં સૌથી લાંબો દરિયાકાંઠો ગુજરાતને મળેલો છે. ગુજરાતના દરિયાકાંઠે એવા ઘણા બધા બીચ આવેલા છે કે જેની સુંદરતા ગોવાના બીચને પણ ટક્કર મારે તેવી છે. જોકે ગુજરાતના આવા ઘણા બીચ અજાણ્યા હોવાથી લોકો ત્યાં જતા જ નથી. અને આવો જ એક બીચ છે દ્વારકાથી નજીકમાં આવેલો શિવરાજપુર બીચ. દ્વારકાથી માત્ર 12 કિલોમીટર આવેલા બીચની સુંદરતા એટલી અદ્ભુત છે કે તમને જાણે આ બીચ મોરિશિયસમાં હોય તેવું લાગશે. અહીંના દરિયાનું પાણી પણ કાચ જેવું ચોખ્ખું છે. વળી દૂર દૂર સુધી માનવ વસ્તી ન હોવાના કારણે આ બીચ પર ખાસ ભીડ પણ જોવા નથી મળતી. શિવરાજપુર બીચની બ્યુટી એટલી જોરદાર છે કે તમે એકવાર અહીં આવશો તો આખી જિંદગી આ બીચને ભૂલી નહીં શકો. છેલ્લા દસેક વર્ષથી આ બીચ ટુરિસ્ટોમાં ખાસો પોપ્યુલર બની રહ્યો છે. હવે તો વોટર સ્પોર્ટ્સના શોખીનો પણ આ બીચ પર આવી રહ્યા છે. દ્વારકા ઓખા હાઈવેની નજીક આવેલા શિવરાજપુર બીચમાં સ્કૂબા ડાઇવિંગ પણ શરૂ થયું છે. કેટલાક ટૂર ઓપરેટર્સ તેના માટે ખાસ પેકેજ પણ ઓફર કરતા હોય છે. જો તમે એડવેન્ચરના શોખીન હો તો સમજી લો કે શિવરાજપુર બીચ તમારા માટે જ છે. અહીં તમે ભીડભાડથી દૂર શાંતિમાં સમય પસાર કરી શકો છો. શિવરાજપુર બીચ સુધી પહોંચવું ખાસ અઘરું નથી. જો તમે દ્વારકા જવાના હો તો ત્યાંથી પણ અહીં પહોંચી શકો છો. વળી ટેમ્પલ ટાઉન દ્વારકામાં તો અનેક હોટલો પણ આવેલી છે, જેથી શિવરાજપુર માંડ 12 કિલોમીટર થાય છે, જેથી રહેવાનો પણ ખાસ પ્રશ્ન ઉદ્ભવતો નથી. આ બીચ પર એક દીવાદાંડી પણ આવેલી છે. તમે અહીં જાઓ તો દીવાદાંડી જોવાનું પણ ભૂલશો નહીં. ગરમીની સિઝનમાં હવે તમને તડકો વધારે લાગશે, પરંતુ તે સિવાય બીજી કોઈ સિઝનમાં જશો તો બીચની સુંવાળી રેતી પર મસ્તી કરવાની પણ તમને મજા પડી જશે. દર્શક મિત્રો, બ્રેક પછી વાત કરીશું આજના ભવિષ્યની. તો આપના દોસ્ત હિતેશને થોડો વિરામ આપશો. ધન્યવાદ.
દર્શક મિત્રો, અહંકાર બીજાને ઝુકાવવામાં આનંદ માણે છે, જ્યારે સંસ્કાર ઝૂકીને ખુશી અનુભવે છે. આગળ વાત કરીએ આજના ભવિષ્યની, તો આજે મેષ રાશિની વાત કરીશું. વાણીની મીઠાશથી કામમાં સરળતા જણાય. સંતાનના પ્રશ્ને આપની ચિંતા પરેશાની ઓછા થતા જણાય. આનંદ રહેશે. ઓફિસમાં ઓછું બોલો ને વર્કિંગ સિસ્ટમને તમારા ધ્યાનમાં રાખો, સારા પરિણામ આવવાનું શરૂ થઈ જશે. વાત વૃષભ રાશિની. જમીન, મકાન, વાહનના કામકાજમાં આપને સાનુકૂળતા મળી રહે. ઘર પરિવારના કામકાજ અંગે વ્યસ્તતા રહે. લવ લાઈફ સાથે સમાધાન કરવાનો પ્રયાસ આજે સફળ થશે. વાત મિથુન રાશિની. દેશ પ્રદેશના કામમાં, આયાત નિકાસના કામમાં આપને સાનુકૂળતા રહેશે. સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગનો આજે સહકાર રહેશે. આવક વધારવા અને આવકના સ્ત્રોતને મજબૂત બનાવવાનું કામ કરશો. માતા પિતાના આશીર્વાદથી પોતાના રોજગાર શરૂ કરવાની યોજના બનાવી શકો છો. વાત હવે કર્ક રાશિની. બેંકના, વીમા કંપનીના કામમાં આપે સાવધાની રાખવી પડશે. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને આપને ચિંતા, ઉચાટ ખર્ચ જણાય. તમારા પરિવારની સાથે સાથે તમારા સ્વાસ્થ્યની સંભાળ રાખો અને સલામતી સાથે ગીચ સ્થળોએ જાઓ. ક્ષેત્રમાં પરિવર્તન થવાના સંકેતો છે, તેથી કોઈ પણ કાર્ય વિચારપૂર્વક કરો. સિંહ રાશિની વાત કરીએ તો રાજકીય સરકારી કામકાજમાં આપને સાનુકૂળતા મળી રહે. મહત્વના કામનો ઉકેલ આવવાથી આનંદ રહે. મિલન મુલાકાત થાય. બપોર પછી જો તમને સહાય મળે તો તમે સરળતાથી જટિલ કાર્યો પૂર્ણ કરી શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો આપના કાર્યમાં હરીફ વર્ગ, ઈર્ષ્યા કરનારા વર્ગનો સામનો કરવો પડી શકે છે. સિઝનલ ધંધામાં આપે માલનો ભરાવો કરવો નહીં. પરિવારમાં પ્રેમ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. નોકરી કરનારાઓને આજે નવી તકો મળે તેવી આશા છે. મિત્રો સાથે કપડાં અથવા અન્ય મહત્વની બાબતોમાં આજે ખર્ચ થશે. વાત તુલા રાશિની કરીએ તો આપના કાર્યમાં પુખ્ત વયના સંતાનનો સાથ સહકાર મળી રહે. અગત્યના નિર્ણય લેવાના હોય તો લઈ શકાય. તમે તમારા ઘટેલા ભંડોળની ચિંતા કરી શકો છો. ઘણા પૈસા ખર્ચ કરવાથી તમારી જવાબદારી આજે વધી શકે છે. આર્થિક બાબતોમાં કાળજી લો અને કોઈને ઉધાર આપવાનું ટાળો. દૈનિક કાર્યોમાં થોડો વિલંબ થશે, પરંતુ તે પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આપના કામમાં રૂકાવટ, મુશ્કેલી આજે જણાઈ શકે છે. આપના ધાર્યા પ્રમાણે કામ ન થવાથી ઉચાટ, દોડધામમાં વધારો થાય. આજનો દિવસ મિશ્રિત ફળદાયક રહેશે. ક્ષેત્રમાં તમારા કાર્યની ગતિ થોડી ધીમી રહેશે. વિદ્યાર્થીઓને અપ્રિય સમાચાર સાંભળવા મળી શકે છે. ધન રાશિની વાત કરીએ, આપના કાર્યમાં ઉપરી વર્ગ, સહકાર્ય વર્ગ, નોકર ચાકર વગેરેનો સાથ સહકાર મળી રહે. પરદેશના કામમાં સાનુકૂળતા રહે. કોઈ એક જે કાર્યમાં જોડાશો તો અન્યની તુલનામાં ઝડપથી આજે સફળતા મેળવી શકો છો. આજે તમને ઓફિસની કામગીરી અને ધંધામાં સુધારો કરવાની ઘણી તક મળશે, પરંતુ તે ગુમાવશો નહીં.
મકર રાશિની વાત કરીએ, આપના કાર્યની સાથે સામાજિક, વ્યવહારિક, કૌટુંબિક, પારિવારિક કામમાં વ્યસ્ત રહેવાનું બને. કામનો ઉકેલ આવે. આજનો દિવસ તમારી તરફેણમાં રહેશે. તમારી છબી લોકોમાં સુધરશે. કુંભ રાશિની વાત કરીએ, આપના કાર્યમાં વ્યસ્ત રહીને દિવસ પસાર કરી શકો છો. આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી આનંદ રહે. લાંબા સમય પછી તમે આજે રાહત અને ખુશીનો અનુભવ કરશો. તબિયત ધીરે ધીરે સુધરશે, પરંતુ પરિવારના સભ્યોએ ગીચ સ્થળોએ જવાનું ટાળવું જોઈએ. અંતે મીન રાશિની વાત કરીશું. આપને કામકાજમાં પ્રતિકૂળતા જણાય. આપના કાર્યમાં હરીફ વર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગની મુશ્કેલી અનુભવાય. આ દિવસે સુખ અને શાંતિ વધશે. તમને કોઈ પણ કાયદાકીય વિવાદ અથવા અન્ય પ્રકારના કોર્ટ કેસોથી આઝાદી મળશે. તમારા બધા મહત્વપૂર્ણ અને મહત્વપૂર્ણ દસ્તાવેજો આજે સુરક્ષિત રાખો. ઘરના વાતાવરણમાં નાની મોટી મુશ્કેલીઓ સિવાય આજે બધું ઠીક રહેશે. દર્શક મિત્રો, આજે લાલાને એની મમ્મીએ કહ્યું કે હું થોડી વારમાં આવું છું, કુકરમાં સીટી ગણશે, 3 વાગે એટલે ગેસ બંધ કરી દેશે. બપોરના 3 વાગ્યાને રસોડામાં જોરદાર ધડાકો થયો. ખેર, અક્કલ આવી હતી સલાહ આપવા, પ્રેમે લાત મારીને ભગાડી દીધી. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપના અભિપ્રાય આપી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર એસએસડીએમ સેટટોપ બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગ્યે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.